તડકામાં વિટામિન ડી કેટલા વાગ્યા સુધી મળે? જાણો યોગ્ય સમય અને યોગ્ય રીત. વિટામિન ડી એક એવું વિટામિન છે જે શરીરમાં સંદેશાવ્યવહાર વધારવામાં મદદ કરે છે. વિટામિન ડી તમારા માટે ટ્રાન્સમીટરની જેમ કામ કરે છે અને મગજથી લઈ અને શરીરના દરેક અંગ સુધી મેસેજિંગનું કામ કરે છે. આ ઉપરાંત તે હોર્મોનલ હેલ્થને પણ સારું બનાવવામાં મદદ કરે છે. જે લોકોને વિટામિન ડીની ઉણપ હોય તેવા લોકોનું માનસિક સ્વાસ્થ્ય પ્રભાવિત થાય છે. વિટામિન ડી શરીરના ડોપામાઇન લેવલને પણ પ્રભાવિત કરે છે અને ડિપ્રેશન જેવા મનોરોગનું કારણ બની શકે છે. આવામાં જરૂરી છે કે તમે વિટામિન ડીની ઉણપથી બચો અને તડકો તમારા માટે આ મદદ કરી શકે છે. કેવી રીતે મળે છે વિટામિન ડી? તો જ્યારે આપણી ચામડી સૂર્યપ્રકાશના કોન્ટાક્ટમાં આવે ત્યારે કોલેસ્ટ્રોલના કણો સાથે મળીને વિટામિન ડી બનાવે છે. બાબત એ છે કે સૂર્યના પ્રકાશમાંથી નીકળનારી અલ્ટ્રાવાયોલેટ બી કિરણો સ્કિન સાથે સંશ્લેષણની ક્રિયા દ્વારા વિટામિન ડી બનાવે છે. આ દરમિયાન તમામ કોશિકાઓના આ કિરણને પોતાની અંદર સમાવી લેશે અને આ કોલેસ્ટ્રોલના કણો સાથે મળીને વિટામિન ડી બનાવે છે. કેટલા વાગે મળે છે વિટામિન ડી? સવારનો પ્રથમ સૂર્યપ્રકાશ દરમિયાન મળી રહે છે, એટલે કે છ થી સાડા નવ સુધીના સૂર્યપ્રકાશમાં અલ્ટ્રાવાયોલેટ બી કિરણો મળે છે. ત્યાર પછી આ કિરણો સૂર્યપ્રકાશમાં રહેતા નથી અને જો તમે આ ટાઈમ પછી તડકામાં બેસી જાવશો તો પણ તેનાથી શરીરને કોઈ ફાયદો થતો નથી. વિટામિન ડી માટે સૂર્યપ્રકાશ કેવી રીતે લેવો? તો તમે દરરોજ દસથી વીસ મિનિટ તડકામાં બેસીને વિટામિન ડી લઈ શકો છો. આ સિવાય તમે અઠવાડિયામાં ઓછામાં ઓછા ત્રણ દિવસ તડકામાં બેસીને વિટામિન ડી લઈ શકો છો. આવું કરવું તમારા મગજ, ઊંઘ, ત્વચા અને વાળ માટે પણ ફાયદાકારક છે. તેથી આ બધી જ બાબતોને ધ્યાનમાં રાખીને સવારનો સૌપ્રથમ સૂર્યપ્રકાશ લેવો અને ખુદને ઘણા રોગોથી બચાવો.